અંકલેશ્વરના રાજપુરોહિત સેવા સંઘ બાઈક ચાલક સેફટી ગાર્ડ ગાડી પર લગાવી આપ્યા હતા, તો ગળાની સુરક્ષા માટે મફલરનું પણ વિતરણ કર્યું હતું. મકર સંક્રાંતિની તૈયારીઓ ખૂબ જોરમાં ચાલી રહી છે, પરંતુ ઘણા પરિવાર માટે મકર સંક્રાંતિનો તહેવાર માતમ પલટાઈ ગયો હોય તેવા અનેક કિસ્સા સામે આવ્યા છે. અનેક જગ્યાઓ ઉપર પતંગની દોરીથી ગળું કપાવવાના કિસ્સાઓ પણ ઘણા સામે આવી રહ્યા છે, જેને લઈ કરુણા ભાવ સાથે અંકલેશ્વર શહેરની અંદર રાજપુરોહિત સેવા સંઘનો યુવાન દ્વારા શહેર એ ડિવિઝન પોલીસના સહયોગથી વિનામૂલ્યે મોટરસાયકલ ઉપર પતંગની દોરીથી બચવા માટે મોટરસાયકલ ઉપર તાર લગાવી આપવામાં આવ્યા હતા અને મફલરનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. ખૂબ માત્રા લોકો પોતાની મોટરસાયકલ ઉપર પતંગના દોરાથી બચવા માટે તાર લગાવ્યા હતા અને રાજપુરોહિત સમાજ સેવા સંઘના પરેશ રાજગોર, તેજસ પુરોહિત અને કિશોરજી સહિત યુવાનો દ્વારા મકર સંક્રાંતિની ઉજવણી શાંતિપૂર્વક કરવા માટે પણ અપીલ કરવામાં આવી હતી.
મારું નામ પરેશ રાજગોર છે. આજ રોજ અંકલેશ્વર ત્રણ રસ્તા ખેતેશ્વર સર્કલ ખાતે એ ડિવિઝન પોલીસ કર્મીઓના સહયોગથી પુરોહિત સેવા સંઘ દ્વારા આજે મોટરસાયકલ ઉપર સેફ્ટી તાર લગાવવામાં આવ્યા છે અને ગળામાં મફલર પહેરાવી આપવામાં આવે છે. અને અનુરોધ કરીએ છીએ કે આપણે ઉત્તરાયણ પર્વ શાંતિપૂર્વક ઉજવીએ અને ચાઇનીઝ દોરીનો વેપારી ભાઈઓ ચાઇનીઝ દોરીનો ઉપયોગ ન કરે એવી પુરોહિત સમાજ સેવા તરફથી પ્રાર્થના કરવામાં આવે છે.
આવનારા દિવસોમાં ઉત્તરાયણનો તહેવાર આવી રહ્યો છે, તે નિમિત્તે પુરોહિત સેવા સંઘ અને અંકલેશ્વર એ ડિવિઝન પોલીસના સાથીઓના સહયોગથી બાઇકો ઉપર સેફ્ટી તાર અને મફલરનું વિતરણ કરવામાં આવે છે.